નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. દોસ્તો, મીઠાઈ વેચવા તૈયાર થઈ જાઓ, હવે તમારું ભાગ્ય બદલી જવાનું છે. તમારા જીવનમાં આ રાશિ પરિવર્તનથી તમારી કિસ્મત ખુલી જશે, તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. એટલા માટે મિત્રો, આ વિડિયોને તમારે પૂરો જોવો જોઈએ. તમારા જીવનમાં શું પરિવર્તન આવશે અને તમને શું ફાયદો થશે, શું તમારી કિસ્મત ચમકશે, જોઈ લો વિડિયો. 100 વર્ષ પછી 17 એપ્રિલથી 38 દિવસ માટે શનિનો ઉદય થશે. વૃશ્ચિક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ 17 એપ્રિલથી શનિદેવનો ઉદય 38 દિવસ માટે થવાનો છે, જેની વ્યાપક અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન શનિના ઉદયને કારણે 12 રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓને શનિના શુભ પરિણામો મળશે. જ્યારે આ સમય દરમિયાન શનિના ઉદયની સાથે જ વૃશ્ચિક રાશિના જાતકોના ભાગ્યના તારા પણ ચમકવાના છે, જેના કારણે તેમના બધા કાર્ય કર્મ આપનાર શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર ન્યાયના દેવતા શનિને સૌથી શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે તે એકમાત્ર ગ્રહ છે જે જાતકોને તેમના કાર્યો અનુસાર પરિણામ આપે છે. શનિ હાલમાં મીન રાશિમાં એક નિશ્ચિત સ્થિતિમાં બેઠો છે અને આ પહેલા શનિ કુંભ રાશિમાં અસ્ત થયો હતો, પરંતુ 29 માર્ચના રોજ તેણે તેની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કર્યો છે, પરંતુ 17 એપ્રિલના રોજ તે મીનમાં ઉદય કરશે. આવી સ્થિતિમાં શનિના ઉદય સાથે જ વૃશ્ચિક રાશિના જાતકાના જીવનમાં અંધકાર પણ સમાપ્ત થશે. શનિના ઉદય દરમિયાન કર્મ ફળ આપનાર શનિદેવનો શુભ પડછાયો તમારા પર રહેશે. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 17 એપ્રિલના રોજ શનિ 5:03 મીન રાશિમાં ઉદય કરશે. શનિ ઉદય થતાં જ મકર રાશિના લોકો તમારા પર શનિદેવના આશીર્વાદ વરસાવવાનું શરૂ કરશે. મિત્રો, ચાલો જાણીએ કે શનિના ઉદયથી તમને શું લાભ થશે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shani Dev મહારાજ લખો, જેથી Shani Dev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણી ઓ વિશે. નંબર 1. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 17-20 એપ્રિલ 1925ના રોજ જ્યારે Shani Dev ઉદય કરશે ત્યારે તમને આર્થિક ક્ષેત્રમાં ઘણા ફાયદા જોવા મળશે. મિત્રો, શનિના ઉદય સાથે તમારું ભાગ્ય ચમકશે. Shani Dev તમને તમારા કાર્યોનું ફળ આપવાના છે. તમે ગમે તેટલી મહેનત કરી હશે, તે મહેનતનું ફળ તમને શનિના ઉદયથી મળશે. તમારા આર્થિક ક્ષેત્રમાં જે પણ મુશ્કેલીઓ ચાલી રહી હતી તે મુશ્કેલીઓનો અંત આવશે. શનિદેવની કૃપાથી તમે આ સમયે તમારા આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો. 17 એપ્રિલથી 38 દિવસ સુધી શનિનો ઉદય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે. મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને સમયને તમારા હાથમાંથી જવા દેવો જોઈએ નહીં, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. મકર રાશિના જાતકો માટે શનિનો ઉદય સમૃદ્ધિ અને સફળતાનો સંકેત આપે છે. આ સમય દરમિયાન તમે તમારા કાર્યોના ફળ સાકાર થતા જોશો. ખાસ કરીને જે લોકો કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા, તેમના કામમાં આ સમય ગતિ જોવા મળશે. શનિનો પ્રભાવ તેમને સ્થિર અને મજબૂત ભવિષ્ય તરફ દોરી જશે. આ સમય તમને માનસિક શાંતિ અને આર્થિક સમૃદ્ધિ લાવશે. નંબર 2. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 17 એપ્રિલથી 38 દિવસ માટે શનિની ઉદય આ સમયે તમારા કારકિર્દીના માર્ગમાં મુશ્કેલીઓનો અંત લાવશે. મિત્રો, 38 દિવસ માટે શનિની ઉદય સાથે તમે તમારા કારકિર્દીનો માર્ગ મજબૂત બનાવશો. શનિદેવના આશીર્વાદથી નોકરી કરતા લોકોને આ સમયે ઘણા ફાયદા થશે. તેમને આ સમયે તેમના બોસ તરફથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે અથવા પ્રમોશનની પ્રચંડ શક્યતાઓ છે.
પગારમાં અચાનક વધારો થવાને કારણે આ સમયે તમારું ટ્રાન્સફર મજબૂત રહેશે. કર્મના દાતા Shani Dev ના આશીર્વાદ તમારા પર રહેશે. કર્મ ફળદાયી Shani Dev ના આશીર્વાદથી જો તમે આ સમયે તમારા વ્યવસાયને બીજે ક્યાંક માર્કેટિંગ ક્ષેત્રમાં ઉમેરવા માંગો છો, તો મિત્રો, આ સમય તમારા માટે ખાસ ફળદાયી સાબિત થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે Shani Dev ના આશીર્વાદથી આ સમયે તમારી કારકિર્દીની સમસ્યાઓ દૂર થવાની છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. Shani Dev ના આશીર્વાદ તમારા પર રહેશે. વૃશ્ચિક રાશિ માટે શનિનો ઉદય ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે શનિ આ રાશિનો સ્વામી છે. શનિનો ઉદય તેમને તેમના કાર્યોનો બદલો આપશે. જે લોકો લાંબા સમયથી પોતાના કામમાં સફળતાની શોધમાં હતા તેમને હવે તેમના પ્રયત્નોના મીઠા ફળ મળશે. આ સમય તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવવા અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો છે. જૂના વિવાદો ઉકેલાશે અને તમને નવી દિશામાં સફળતા મળશે. નંબર 3. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 17 એપ્રિલથી મીન રાશિમાં શનિના ઉદયને કારણે આ સમય તમને તમારા શિક્ષણના દૃષ્ટિકોણથી સારા પરિણામો આપશે. તમે તમારા ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રયાસ કરવાનો પ્રયાસ કરશો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન જે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેશે તેને સારા પરિણામો મળશે. માતા સરસ્વતીના આશીર્વાદથી તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું ધ્યાન તમારા ધ્યેય પર રહેશે અને શિક્ષકો પણ તમને મદદ કરશે. શિક્ષણમાં બિલકુલ બેદરકાર ન બનો. અહીં અને ત્યાં તમારો સમય બગાડો નહીં, કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. મકર રાશિના જાતકો, 12 ફેબ્રુઆરીના રોજ મીન રાશિમાં શનિની ઉદય તમને શુભ પરિણામો આવશે. મકર રાશિના લોકો માટે શનિનો ઉદય એક નવી દિશાની શરૂઆત કરશે. આ સમય દરમિયાન તમે તમારા અંગત અને વ્યાવસાયિક જીવનમાં સંતુલન જાળવી રાખશો. શનિના ઉદય સાથે તમારી લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે અને તમારા માટે નવી તકો ઉપલબ્ધ થશે.
તમને કાર્યસ્થળમાં સફળતા મળશે અને શિક્ષણ અને જ્ઞાન વૃદ્ધિ માટેના તમારા પ્રયત્નો ફળ આપશે. આ સમયે તમારા પ્રયત્નો સકારાત્મક પરિણામો આપશે. નંબર 4. વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 17 એપ્રિલથી 38 દિવસ તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવન શનિના પ્રભાવને કારણે સારા પરિણામો આપશે. મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત થશો અને તમે તમારા જીવન વિશે સકારાત્મક વિચારશો. માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળશે અને તમારા સંબંધ સ્થિર બનશે. જે લોકો પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆત સૂચવે છે જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્ન જીવનનો આનંદ માણી શકો છો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિ તમને આ સમયે સારા પરિણામો આપશે. મિત્રો, 17 એપ્રિલથી 38 દિવસ સુધી તમે તમારો સમય મોજમસ્તીમાં વિતાવશો. નંબર 5. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે Shani Dev 17 એપ્રિલના રોજ પોતાની રાશિ મીનમાં ઉદય અવસ્થામાં આવશે, ત્યારે આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિના લોકો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. મિત્રો, કર્મ ફળદાયી Shani Dev મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂના રોગોથી રાહત મળશે, પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ બેદરકારી ન દાખવો, નહીં તો તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે. શનિના પ્રભાવને કારણે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય પીડાદાયક છે. શક્ય છે કે જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ, તો તમને સમયાંતરે નાની મોટી સમસ્યાઓ આવી શકે છે. આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય આહાર અને જીવનશૈલી અપનાવવી જોઈએ. મિત્રો, જો આપણે ગર્ભવતી સ્ત્રીઓની વાત કરીએ, તો તમારા આહાર પર ખાસ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો.
તમને સારા પરિણામો મળશે. મિત્રો, કર્મના દાતા Shani Dev મહારાજની કૃપા આ સમયે તમને અનુકૂળ પરિણામો આપશે. શનિનો ઉદય વૃશ્ચિક રાશિ માટે નવી ઉર્જા લાવશે. આ સમય તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તનનો સંકેત છે. શનિનો ઉદય મકર રાશિના જાતકો માટે શિક્ષણ, કાર્ય અને પરિવારમાં સુધારો લાવશે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નોનું સારું પરિણામ મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો ઉકેલ આ સમયે મળી જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shani Dev મહારાજ જરૂરથી લખજો, જેથી Shani Dev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.